પૂર્વ મંત્રી અને MLA Kunvarji Halpatiના આક્ષેપ પર સરપંચે ખુલાસો કર્યો છે. ધારાસભ્ય ગઈકાલે વડેશિયા ગામના સરપંચ વિરુદ્ધ આક્ષેપ કર્યા હતા. ધારાસભ્યના આ આક્ષેપ પર હવે સરપંચ મિત્તલ ચૌધરીએ ખુલાસો કર્યો છે. તેમણે કુંવરજી હળપતિના આરોપોને ખોટા ગણાવ્યા. કર્મીઓનું બોનસ બાકી હતું જેથી વાત કરવા કંપનીમાં ગયો હતો. કર્મીઓને બોનસ પગાર આપવા રજૂઆત કરી હતી. સરપંચની ચૂંટણીમાં કુંવરજીએ મારા વિરોધમાં સભા કરી હતી. MLA Kunvarji Halpatiએ ખોટા આરોપ કરીને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. જાહેર અને રાજકારણ જીવન ખતમ કરવાના પ્રયાસ કર્યા. આક્ષેપો સાબિત કરી બતાવશે તો સરપંચ પદેથી રાજીનામું આપી દઈશ. દિવાળીમાં સરપંચ મિત્તલ ચૌધરી ઉર્ફે ગોટુએ ઉઘરાણી કર્યાના આક્ષેપ છે. MLA જાહેર મંચ પરથી ઉઘરાણી કરી હોવાની વાત કરી હતી.
ભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે.
આ દિવાળી સમયે પાંચસો જેટલા કર્મચારીઓનું બોનસ બાકી હોય અને સરપંચ તરીકે વીસેક યુવાનો મારા ગામના મારી પાસે આવ્યા અને ફરિયાદ કરી અને જે તે કંપનીમાં કોસ્મિક સોલર પાવરમાં હું વાત કરવા ગયો કે પહેલાં તો ચૈતરભાઈ વસાવા, પછી આનંદભાઈ પટેલ અને હવે ગોટુ એટલે કે મિત્તલ ચૌધરીને કુંવરજીભાઈ હળપતિ એમ કેમ પ્રકારે ટાર્ગેટ કરે છે અને કશેક ને કશેક એમની સત્તા અને ખુરશી હાલતી હોય એવું લાગે છે. એક સરપંચ તરીકે સરપંચની ચૂંટણીમાં રાજ્ય સરકારના મંત્રીએ મારા વિરોધમાં આવીને સભાઓ કરી અને એનકેન પ્રકારે મને હરાવવાના પ્રયત્ન કર્યા, છતાં પણ મારા ગામ અને ગ્રામજનોની લાગણી થકી અમે બહુ ખૂબ જ બહુમતીથી જીત્યા. તે મંત્રી સાહેબને પચતું નથી. તમે અમને તમારા મળતિયાઓ દ્વારા અને તમારા સાગરીતો દ્વારા અમને ઉઠાવી લઈને તમારા ઘરે લઈ ગયા અને તમારા ઘરે લઈ જઈને અમને અનેક પ્રલોભનો આપ્યા, તમે અનેક રીતે લોભ લાલચ આપવામાં આવી, પરંતુ અમે ફસાયા નહીં. એટલે હવે અમારું વ્યક્તિગત જીવન અને રાજકીય જીવન અને જાહેર જીવનને બદનામ કરવા માટે તમે ખોટા આરોપો કરો છો. તમારામાં તાકાત હોય અને તમે સાબિત કરી બતાવો તો સરપંચ તરીકે રાજીનામું આપવા તૈયાર છું મંત્રી સાહેબ.